કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અને બાદમાં ચૂંટણી હારી ગયેલા જવાહર ચાવડાએ હવે ભાજપ નેતાઓ સામે જ મોરચો ખોલી દીધો છે. ત્યારે જવાહર ચાવડાનો ઉપરા છાપરી વધુ એક પત્ર વાયરલ થયો. જવાહર ચાવડાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં પીએમ મોદીને લખેલો પત્ર તેમના દ્વારા સાર્વજનિક કરવામાં આવ્યો, જેમાં તેમણે પેટા ચૂંટણીમાં પક્ષ વિરોધી કામગીરી કરનાર આગેવાનોના નામજોગ ફરિયાદ કરી છે. કુલ અગિયાર સ્થાનિક ભાજપ આગેવાનોએ માણાવદરની ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કર્યાનો તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. આ પત્રમાં જવાહર ચાવડાએ માણાવદર તાલુકાના ત્રણ, વંથલીના ત્રણ, મેંદરડાના ત્રણ હોદ્દેદારો અને જિલ્લા પ્રમુખ સામે નામજોગ ફરિયાદ કરી. મહત્વનું છે કે છેલ્લા થોડા સમયમાં જવાહર ચાવડા સતત ભાજપમાં જ તેમના વિરોધીઓ નિશાને લઈ રહ્યા છે. તેવામાં પીએમ મોદીને સ્થાનિક નેતાઓની સીધી ફરિયાદ કરનાર જવાહર ચાવડાને કારણે સ્થાનિક નેતાઓ અસહજ બન્યા છે.